હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અમે આવી ગયા છીએ સુરતના વન ઓફ the best તળાવ એટલે કે ગોપીતળાવ. તમે મારી પાછળ જોઈ શકો છો અહીંયા. અને અત્યારે અહીંયા ગાઈસ અમારી ગાડી ઓલરેડી અહીંયા પાર્કિંગમાં પાર્ક થઈ ગઈ છે. આ સાઈડ પાર્કિંગ છે અને પાર્કિંગ અહીંયા ચાર્જેબલ છે, દસ રૂપિયા પાર્કિંગનો ચાર્જ છે. અને એની પહેલાં બહાર આવે છે બહુ બધા અહીંયા સ્ટોલ છે, આ બાજુ સ્ટોલ ને એવું બધું છે. અને આ છે ગોપીતળાવ, જે બેસ્ટમાં બેસ્ટ તળાવ છે અહીંયાનું. તો હવે અંદર જઈને વિઝિટ કરીએ અને જાણીએ ટિકિટ શું છે એ બધું. Visit to Gopitalav. Gopitalav માટે એન્ટ્રી ફી લેવી પડે છે. તેર વર્ષના બાળકથી ઉપર હોય તો ચોવીસ રૂપિયા છે અને બાર વર્ષથી નીચેના બાળક હોય તો બાર રૂપિયા છે. અહીંયા તમે જોઈ શકો છો એન્ટ્રી ફી છે. અને અહીંયા સુરતીઓ છે મક્કમ, જાળવી રાખશે પ્રથમ ક્રમ, ઇન્ડિયાઝ ક્લીનેસ્ટ સિટી. અને આ છે ટિકિટ બારી, અહીંયાથી ટિકિટ પરચેસ કરવાની છે.
Take the next left.
Ticket purchase થઈ ગઈ છે. આ છોકરાઓનું લાગતું. તો હવે કરવાની છે અંદર એન્ટ્રી. તો આ ગોપીતળાવ આખું અહીંયા લખેલું છે, ગોપી તળાવની આ આખી માહિતી અહીંયા આપેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા અત્યારે અમે ગોપી તળાવની અંદર પ્રવેશ કરી લીધો છે અને અહીંયાથી દેખાય છે તળાવ. શું બ્યુટીફુલ નજારો છે આ. કેમ કે અત્યારે વાતાવરણ પણ ફ્રેન્ડ્સ બહુ જ ઠંડુ થઈ ગયું છે, તડકો છે નહીં, સાંજનો સમય છે એટલે, અને બફારો પણ નથી વાતાવરણમાં, એટલે બહુ જ મજા આવે છે. આ છે ચતુષ્મુખી વાવ અને આ આખી વાવ છે અહીંયા. આ તમે જોઈ શકો છો અહીંયાની વાવ. હવે નીચે જઈને પણ જોઈ લઈએ એકવાર. અત્યારે તો આખી ખાલી છે આ વાવ.
Friends, તમે આગળના મારા વિડીયોમાં દર્શન કર્યા હશે, ખોખલી માતાનો બ્લોગ મેં મૂકેલો છે અને ગોપી તળાવમાં પણ એવી જ રીતે ખોખલી માતાનું મંદિર અહીંયા આવેલું છે. તો જય ખોખલી માતા. ફ્રેન્ડ્સ, ગોપી તળાવમાં બોટિંગ પણ અવેલેબલ છે અને રોપવે એટલે કે જીપ લાઇન પણ અવેલેબલ છે. જીપ લાઇન અત્યારે બંધ છે, પણ બોટિંગ અહીંયા શરૂ છે. અને આ છે જીપ લાઇન, અહીંયાથી લઈને અહીંયા સુધીની જીપ લાઇન છે, પણ હાલ ફિલહાલ જીપ લાઇન બંધ છે, ઓનલી ફોર અત્યારે બોટિંગ શરૂ છે. ફ્રેન્ડ્સ, જીપલાઇનનો ચાર્જ અહીંયા છે સિંગલ સાઈડનો એકસો વીસ રૂપિયા અને રિટર્ન ચાર્જ છે બસો ને વીસ રૂપિયા. પણ ગાઈસ, એના કરતાં પણ વધારે અહીંયાનો નજારો છે અંદરથી ગોપીતળાવ જોવાનો અને બોટિંગ માણવાનો. અહીંયા તમે જોઈ શકો છો, આ નજારો બહુ જ અદ્ભુત છે. ફ્રેન્ડ્સ, અહીંયા નાસ્તા માટે પણ કેન્ટીન છે. અમુક અમુક અંતર પર આવી રીતે બધા કેન્ટીનો અમુક અમુક ડિસ્ટન્સ પર આવેલા છે. વાવ, વેરી અમેઝિંગ. મસ્ત ફુવારાની વાછટ આવે છે અહીંયા. સેલ્ફી પોઈન્ટ પણ આ થઈ ગયો છે. મજા આવી ગઈ, ગરમીમાં ઠંડકનો અહેસાસ થઈ ગયો છે, બહુ મજા આવી ગઈ. ફ્રેન્ડ્સ, આપણે બોટિંગ કરવા માટે અહીંયાથી ને ટિકિટ પરચેસ કરવાની હોય છે અને અહીંયાથી ટિકિટ કર્યા બાદ અહીંયા બોટિંગ ડિપાર્ટમેન્ટ છે, ત્યાં જઈને આપણે બોટિંગ કરી શકીએ છીએ આ તળાવની અંદર જઈને.
ફ્રેન્ડ્સ, આ છે ચિલ્ડ્રન પ્લે એરિયા જે ચાર્જેબલ છે અને અહીંયા બધી રાઇડ્સનો અલગ અલગ ભાવ લખેલો છે અને જમ્પિંગ છે, બાઉન્સિંગ છે, એક્સ વાય ઝેડ, અને ચાર્જ આપીને અહીંયા આપણે છોકરાઓ રમી પણ શકે છે અને non chargeable children play area પણ છે અહીંયા. ગાઈસ, અહીંયા આ છે મેન કેફેટેરિયા. અહીંયા ઘણા બધા સ્ટોલ છે અને બેસવાની પણ વ્યવસ્થા છે કે બેસીને આપણે નાસ્તો, લંચ કે ડિનર કે એક્સ વાય ઝેડ કાંઈ પણ આપણે અહીંયા કરી શકીએ છીએ. અને આ કેફેટેરિયા ઘણું મોટી જગ્યામાં છે. હવે ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છીએ ગોપી તળાવનું one of the best selfie point. Selfie point પર આપણે પહોંચી ગયા છીએ. જોઈએ, જટાયુ સેલ્ફી પોઈન્ટ છે આ.
તો ગાઈસ, તમને કેવો લાગ્યો છે ગોપી તળાવનો વ્લોગ એ કોમેન્ટમાં જરૂર ને જરૂર જાણ કરો. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિઝિટ કરી લીધું છે અમે ગોપીતળાવ. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thanks for watching friends.